મહેસાણા જિલ્લાના કડીમાં મલ્હારરાવની મેલડી માતાજીનું પ્રસિદ્ધ મંદિર આવ્યું છે, જેનો ઇતિહાસ આશરે દોઢસો વર્ષ જૂનો છે. એ વખતનું કડી એક રજવાડું હતું. તે સમયમાં વડોદરાના ગાયકવાડનું શાસન ચાલતું હતું અને ત્યારે કડીમાં રાજા તરીકે વડોદરાના ખંડેરાવ ગાયકવાડના નાના ભાઈ મલ્હારરાવ ગાયકવાડની નિમણૂક કરાઈ હતી. મલ્હારરાવ સ્વભાવે ખૂબ જ ક્રોધી અને નાસ્તિક હતો. મલ્હારરાવ એક વખત શિકાર કરવા નીકળ્યો, જ્યાં રસ્તામાં રાજાને તરસ લાગી. ત્યાં એણે જાસલપુરની વાવ જોઈ કે જેમાં વાવમાં મેલડીમાં બેઠા હતા અને વાવની બાજુમાં દેવી પૂજકોના ઝૂંપડા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, હું કેતન પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Rakhewal પ્લસ. જી હા દર્શક મિત્રો, નવલી નવરાતની નવરાતે માં નવદુર્ગા એટલે કે આદ્ય શક્તિના નવ સ્વરૂપોના વિશેષ દર્શનનો જ્યારે આજે કાર્યક્રમ ચાલી રહ્યો છે ત્યારે Rakhewal પ્લસની ટીમ કડીના અતિ પ્રાચીન અને પ્રખ્યાત મલ્હારરાવની મેલડી માતાજીના મંદિરે ઉપસ્થિત છે તમને દર્શન કરાવવા માટે. જી હા દર્શક મિત્રો, મલ્હારરાવની મેલડી કે જે સાતમા માળે મહેલના માતાજી બિરાજમાન થયા છે. ભલે માળ અને મહેલ બંને ખંડિત હોવા છતાં પણ આજની તારીખે માં સાતમા માળે બેઠા પછી પણ પોતાના હાજરીના પરચા પુરાવતી જોવા મળે છે.
મલ્હારરાવ જ્યારે પાણી પીવા માટે ઉતર્યો ત્યારે તેણે આ વાવમાં આરસના કિંમતી પથ્થર જોયા અને વિચાર કર્યો કે આવા કિંમતી પથ્થરોનું વાવમાં શું કામ? બીજે દિવસે પચાસેક ગાડા લઈ મલ્હારરાવ વાવને તોડીને પથ્થર લઈને જાય છે અને ત્યારે ઝૂંપડીમાં રહેતા હેરુડોશીએ મેલડી માને કહ્યું કે જો તું જાગતી હોય ને તો તું પ્રણામ દે માં. ડોશીમાં આટલું બોલ્યા અને ત્યાં બાજુમાં રમતી સાત વર્ષની દીકરીના શરીરમાં મેલડીમાં આવ્યા અને બોલ્યા, અરે તૂટવા દે વાવને, લૂંટવા દે મલ્હાર રાવને પથ્થરો, ભલે બંધાવે કડીનો મહેલ, પણ જો એનો મહેલ સાત સાત વાર તોડી ના પાડું તો માનજે કે મેલડી બોલી હતી. મલ્હાર રાવના મહેલમાં કાંકણે કાંકણે નાગણી થઈને બેસીશ અને બાવન ગજની મારી ધજાના ફરકાવે ને તો તું માનજે કે મેલડી બોલી હતી.
કડી મલ્હારરાવની મેલડી માતાજીના આ આદ્ય સ્થાનક, ચમત્કારિક સ્થાનકમાં ગુજરાત તો શું, દેશ વિદેશની ભૂમિકાથી પણ અહીંયા માના આંગણે ભક્તો શીશ નમાવવા આવતા હોય છે. નવરાત્રિનો આ પાવન અવસર ચાલી રહ્યો છે ત્યારે આપણે આવો માં મેલડીના અનન્ય ભક્ત કે જે મહેસાણા જિલ્લાના વિજાપુરથી આવ્યા છે એમની સાથે પણ વાત કરીએ અને જાણીએ કે એમને કેટલી અનુભૂતિ થઈ છે.
અ, જી વડીલ, શું શુભ નામ છે તમારું?
અમિત રાવલ.
અ, અમિતભાઈ, આપ ક્યાંથી પધાર્યા?
બસ હું લગભગ પાછલા વીસ વર્ષથી જ્યારે બી રાઉન્ડ મારું છું ત્યારે હું નેગેટિવ પોઝિટિવ એનર્જી મિસ કરું છું અહીંયા.
કેમેરા પર.
અને બીજું કે જય મા મેલડી. અને સાતમા માળે જ્યારે બી અહીંયા અમે પગથિયાં ચડીને આવીએ છીએ ત્યારે એમનો એક અનેરો અને ચમત્કારિક શક્તિ પ્રગટ થાય છે અમને, જે થાક જેવું મહેસૂસ થતું નથી.
હમ અચ્છા.
અને મા મેલડીની બધા ઉપર કૃપા રહે છે. જે આજે હું મારા ફેમિલીને સાથે આવ્યો છું અને આજે એનો જન્મદિવસ છે બાબાનો, તો માના દર્શન રૂપે આવ્યો છું. બસ સૌથી પહેલાં તો માના દર્શનનો લાવો મળ્યો અને એકદમ એનર્જી ફીલ થાય છે અને દુનિયાની બધી જ તકલીફો મુક્ત થતી હોય એવું ફીલ થાય છે અમને અહીંયા. જે વારંવાર અમે અહીંયા આવીએ એટલું ઓછું પડે છે અને મા માની દયા રહે છે અમારા ઉપર. જય મા મેલડી.
આપણી સાથે અન્ય એક ભાવિક ભક્ત છે કે આપણે એમની સાથે પણ વાત કરીએ અ, અને જાણીએ કે મા પ્રત્યે એમને કેટલી શ્રદ્ધા છે. અ, અ, જી બેન, શું શુભ નામ છે તમારું?
રીટા રાવલ.
અ, રીટાબેન, આપ ક્યાંથી આવો છો?
અમે વિજાપુરથી આવીએ છીએ.
અચ્છા રીટાબેન, આજે કડી મલ્હારરાવના મેલડી માતાજીના મંદિરે જ્યારે તમે ઉપસ્થિત છો, માના દિવ્ય દર્શન કર્યા, તો તમને કેવી અનુભૂતિ છે?
અમને અહીંયા ખૂબ સારી અનુભૂતિ થાય છે. હું મારા બાળકોને પણ લઈને આવી છું અને અહીંયા આવીને અમને આનંદ ફીલ થાય છે.
જી જી જી
અહીંયા આવ્યા પછી પાંચ માળ ચડતા ચડતા અમને એવું કંઈ લાગતું નથી કે અમને થાક જેવું એ લાગતું નથી. અહીંયા બહુ સારું લાગે છે.
આ આપ બ્રાહ્મણ પરિવારથી છો તો મેલડી માતા વિશે શું જાણો છો?
મેલડી માતા એટલે એક દેવી જ શક્તિ છે, જે આપણને આમ શક્તિ આલે. આપણું કોઈ પણ કામ હોય, અટક્યું હોય, એ માતાજી પૂરું કરે છે અહીંયા આવ્યા પછી, અને પૂરું થઈ જાય છે. અને અમને એટલો એમના ઉપર વિશ્વાસ છે એટલે અમે અહીંયા આવીએ છીએ વિજાપુરથી.
નવલી નોરતાની નવરાતમાં નવદુર્ગા આદ્ય શક્તિના જ્યારે દર્શન કરવા માટે આપણી ટીમ આવી છે અને તમને પણ દર્શન કરાવવા માટે લઈને આવ્યા છીએ, ત્યારે કડીના મલ્હારરાવ રાજા કે જે ગાયકવાડ રાજા હતા ને આ મંદિર અતિ પ્રાચીન અને પુરાણિક છે. માનો મહિમા પણ એટલો જ પૌરાણિક અને પ્રાચીન છે અને કડી મલ્હારરાવ રાજાના મેલડી મા તરીકે જગવિખ્યાત થયેલા મેલડી માતાના દર્શન કરવા માટે હિન્દુ ધર્મના સનાતની લોકો તો આવે છે આવે છે, પરંતુ વિશેષતઃ વાત એ છે કે એટલે કે મુસ્લિમ ધર્મના લોકો પણ મા મેલડીને એટલી જ આસ્થા સાથે માને છે.
પણ આ તો મેલડી માની વાવ.
મેલડી કરે એવું કોઈ ના કરે. મેલડી માતાજી વિચાર કરે છે કે મલ્હારરાવને મહેલ બંધાવા દઉં, પછી કરામત કરું. તેવામાં મલ્હારરાવે સાત માળનો મહેલ બંધાવ્યો, જેમાં મહેલ બન્યો કે મેલડી માએ નજર કરી અને સાતે માળનો મહેલ પડી ગયો. બીજા ત્રણ મહિના ફરી એકવાર મહેલ બનાવવામાં લાગી ગયા. આ રીતે સાત વાર મહેલ પડી ગયો. આખરે મલ્હારરાવ ગાયકવાડ રાજાએ ભાન થયું અને મેલડી માતાજીના શરણે જઈ પોતે કરેલા અપરાધની ક્ષમા યાચના માંગી. મેલડી માતાજીને પોતાના મહેલમાં સૌથી ઊંચા સ્થાન સાથે એવા સાત માળે બેસાડીને તેમની પૂજા અર્ચના કરવા લાગ્યા અને ત્યારથી કડી પંથકમાં મલ્હારરાવની મેલડી તરીકે મેલડી માતાજીની પૂજાએ અને ખાસ પૂજા અર્ચના કરાય છે, જેમાં હિન્દુઓ ઉપરાંત મુસ્લિમ લોકો પણ મેલડી માતાજીમાં આટલી જ શ્રદ્ધા રાખે છે અને ત્યારે તેમના દર્શન કરવા આવે છે.
ત્યારે આપણી સાથે પાટણના પણ એક નવયુવક આપણી સાથે છે. આપણે એમની સાથે વાત કરીએ, જાણીએ કે એમને માતાજીમાં કેટલી શ્રદ્ધા અને કેટલો ભાવ છે. જઈએ. હા જી મિત્ર, શું નામ છે તમારું?
મારું નામ કેયુર રાવલ કેયુર બેલકુમાર છે.
અચ્છા
હું પાટણનો વતની છું અને મારું ગામ છે હારીજ.
અચ્છા, સરસ સરસ. કેયુરભાઈ, કેટલા સમયથી અહીંયા મેલડી માના દર્શન કરવા માટે કડી આવો છો?
હું અહીંયા દોઢ વર્ષથી હું નોકરી ચાલુ છે મારે, અને એના મારે જન્મ પહેલાંથી અહીંયા મારા ઘરના મારા પરિવાર લોકો ત્યાં અહીંયા મેલડીમાના મંદિરે આવે છે.
અચ્છા,
કોઈ બાધા હોય છે તો ત્યારે બાધા પૂરી કરે છે અને એમના શ્રદ્ધાથી હું પણ અહીંયા આવું છું. અને હાલ મારે નોકરી છે એક્યુલાઈફમાં, એટલે ફાર્મા કંપનીમાં નોકરી કરું છું, એટલે મારે દર વીકમાં કંઈક એક એકાદ દિવસ આવવાનું થાય છે મારે.
અત્યાર સુધી તમે જ્યારે પણ માના મુખારવિંદના દર્શન કર્યા, સાત માળ ચડીને આવ્યા, ત્યારે સાત માળ ચડતા તમને કેટલો થાક લાગે છે અને થાક લાગ્યા પછી જ્યારે માતાજીનો મુખારવિંદ જોતા હો છો ત્યારે કેવી અનુભૂતિ થતી હોય છે?
મને સાચું કહું તો મને કોઈ થાક લાગતો નથી, કેમ કે માના મંદિરે આવું છું, જ્યારે ઉપર ચડું છું ને ત્યારે એક જ મારી શ્રદ્ધા હોય છે કે ઉપર જઈને દર્શન કરવા મારે, અને માના જોડે જે પણ વસ્તુ માગી છે ને એ આજ સુધી મને મળી છે.
અચ્છા, મારું કેયુરભાઈ, એક એવો માતાજી સાથેનો તમારો પરચો હોય કે માતાજી તમારી કોઈ માનેલી માનતા કે બાધા પરિપૂર્ણ કરી હોય, એવો એકાદ દાખલો Rakhewal પ્લસ ચેનલના દર્શકો માટે થઈ જાય.
હા, મારે એકવાર હું બાઇક લઈને ગયો હતો ત્યારે મને એક્સિડન્ટ થયો હતો, એટલે મારા બાઇકના ટુકડા થઈ ગયા હતા મારા બાઇકના, ત્યારે મને કશું જ વાગ્યું પણ નહોતું.
હમ
અને જ્યારે સીટી સ્કેન કરવામાં આવ્યો ત્યારે મને કોઈ પણ જરાક કંઈ વાગ્યું નહીં કે સાંધાનો દુખાવો પણ નહીં થયો. ત્યારથી મને એટલી શ્રદ્ધા થઈ ગઈ. અને હું પોતે સાયન્સનો વ્યક્તિ, આમ કહેવાય છે કે સાયન્સનો વ્યક્તિ હોય એ શ્રદ્ધામાં માને ને એ બહુ મહત્ત્વની વસ્તુ થઈ જતી હોય છે, પણ એ માતાજીનો ચમત્કાર છે કે જે મને કમ્પ્લીટ કર્યું ખરોચ વગર અને મને દુખાડ્યું અને મટાડ્યું છે, અને એ પણ માતાજીના કારણે જ છે. અને હાલ હું નોકરી કરું છું જે એમના કારણે જ હું નોકરી મને લાગી છે, એ છે સર્વશ્રેષ્ઠ માતાજી મેલડીમાં, મેલડીના કારણે જ.
આમ તો કહેવાય છે કે ધર્મ અને વિજ્ઞાન બંને અલગ અલગ બાબત છે, વિરોધાભાસ બાબતો છે, પણ આપણી સાથે એક આ ઉત્તમ ઉદાહરણ કે જે કેયુરભાઈ સાયન્સના વિદ્યાર્થી, વિજ્ઞાનના વિદ્યાર્થી છે, છતાં પણ ધર્મ પ્રત્યે એટલી જ આસ્થા, એટલી જ ભક્તિ અને એટલી જ માન્યતા ધરાવે છે. કેમેરામેન મનોજ સાથે કેતન પંડ્યા, rakhewal news, Mehsana.